નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વહાલા વિદ્યાર્થી મિત્રો, નવી સ્વઅધ્યયન પોથી વર્ષ 2025-26ની લોન્ચ થઈ ચૂકી છે અને સૌ પ્રથમ આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે ભણીશું ધોરણ 8ની નવી સ્વઅધ્યયન પોથી ભાગ નંબર 3 અને આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે what were you ડુઈંગની આપણે સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે સ્વ અધ્યયન પોથીનું વિડીયો સોલ્યુશન તો તૈયાર જ છે, પણ સાથે સાથે તૈયાર છે સંપૂર્ણ સચોટ અને રંગબેરંગી કલરફુલ પીડીએફ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીનું પીડીએફ સોલ્યુશન પણ તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને. તો ચાલો, વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની. એક્ટિવિટી નંબર 1 કહે છે, "Look at the picture and answer the question", કે ચિત્ર જુઓ અને એના આધારે સવાલોના જવાબ આપો. તો આપણે જોઈ શકીએ છીએ, સરસ મજાનું આપણને મેળાનું ચિત્ર આપ્યું છે. તો એના આધારે સવાલ પૂછ્યો છે. પહેલું, "It is a picture of", આ શેનું ચિત્ર છે? તો શેનું ચિત્ર છે? મેળાનું, એટલે કે આપણે એમાં લખીશું ફેર. ત્યારબાદ છે બીજો સવાલ, "Did you visit the fair?" કે શું તમે મેળાની મુલાકાત લીધી હતી? તો આપણે લખીશું, "Yes, I visited the fair." બીજો સવાલ છે, "When did you go there?" કે તમે ત્યાં મેળાની મુલાકાત ક્યારે લીધી હતી? તો જવાબ લખીશું, "I went to there in last summer vacation." હું ગયા ઉનાળાના વેકેશનમાં ફેરમાં ગયો હતો. ચોથો સવાલ છે, "What did you see in the fair?" કે તમે મેળામાં શું જોયું? જવાબ લખીશું, "I saw a merry go round and a giant wheel and many toy shops there." મેં એક મોટી ચકડોળ, એક નાની ચકડોળ અને ઘણી બધી રમકડાની દુકાનો જોઈ. પાંચમો સવાલ છે, "Which rides did you enjoy?" કે તમે કઈ રાઇડ્સની મજા માણી? લખીશું, "I enjoyed merry go round and giant wheel", કે મેરી ગો રાઉન્ડ અને જાયન્ટ વ્હીલની મેં મજા માણી. છઠ્ઠો સવાલ છે, "What did you eat there?" તમે ત્યાં શું ખાધું? તો લખીશું આપણે, "I ate panipuri and bhel there." સાતમું છે, "How many things did you buy from there?" કે તમે ત્યાંથી કેટલી વસ્તુઓ ખરીદી? મેં જવાબ લખ્યો છે, "I bought three things from there", કે મેં ત્યાંથી ત્રણ વસ્તુઓ ખરીદી. અ ટોય બસ, એક રમકડાની બસ, એ ટોય ગન, એક રમકડાની બંદૂક અને અ સ્મોલ ડોલ, એક નાનકડી એવી ઢીંગલી. આગળ વધી એક્ટિવિટી નંબર 2 તરફ અને કહે છે, "Read the paragraph and write the sentence under the appropriate picture", કે નીચે આપેલું ચિત્ર વાંચો અને તે ચિત્ર નીચે આપેલું ચિત્ર જોવો અને તેના આધારે જે આપણને પેરેગ્રાફમાં જે વાક્યો આપ્યા છે ને, એ વાક્યો નીચે ચિત્ર નીચે લખવાના છે. તો સરસ મજાનો એક ફકરો આપણને આપ્યો છે. "Once upon a time, Lord Krishna was playing with his friends", કે એક સમયની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ એના મિત્રો સાથે રમતા હતા. They were playing on the bank of river Yamuna. તેઓ યમુના નદીના કિનારે રમી રહ્યા હતા. They were playing with a ball. તેઓ દડાથી રમતા હતા. Their ball fell into the deep water. તેમનો દડો જે છે ઊંડા પાણીમાં પડી ગયો. Lord Krishna jumped into the water to get the ball. ભગવાન શ્રી કૃષ્ણ જે છે ઊંડા વોટરમાં પડ્યા, ઊંડા પાણીમાં પડ્યા તે દડાને પકડવા માટે.
There he fought with a serpent king. ત્યાં એ સર્પ રાજાને, એટલે કે નાગ દેવતાના રાજાને, એની સાથે લડાઈ કરે છે. At last the serpent king bowed to him and returned his ball. અંતે જે છે એ નાગદેવતાનો રાજા જે છે એને એનાથી હાર માની જાય છે અને એને દડો પાછો આપી દે છે. તો આપણે જે પહેલું ચિત્ર છે એમાં લખીશું, Once upon a time Lord Krishna was playing with his friend. કે એક સમયની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ એના મિત્રો સાથે રમતા હતા. They were playing on the bank of river Yamuna. તેઓ યમુના નદીના કિનારે રમતા હતા. They were playing with the ball. તેઓ દડાની રમત રમતા હતા. બીજા ચિત્રમાં આપણે લખીશું, The ball fell into the deep waters. દડો જે છે ઊંડા પાણીમાં જતો રહ્યો. ઓકે, પછીના ચિત્રમાં લખીશું કે જેમાં શ્રી કૃષ્ણ દડો લેવા માટે પાણીમાં ગયા છે. Lord Krishna jumped into the water to get the ball. ત્યારબાદ આપણે એના પછીના ચિત્રમાં લખીશું, There he fought with the serpent king. ત્યાં તે જે છે નાગદેવતાના રાજા સાથે યુદ્ધ કરે છે, એની સાથે લડે છે. અને પાંચમા ચિત્રમાં જેમાં તે રાજા હાર માની લે છે. At last the serpent king bowed to him. એની સામે ઝૂકે છે, and returned the ball. અને દડો પરત આપી દે છે. વહાલા વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ પહેલાં એની તમારી માટે બહુ ખાસ અને સરસ સરસ મજાની નોંધ સૂચના છે કે ધોરણ 3થી 12ની નીચેની પીડીએફ અને પીપીટી તમારા માટે તૈયાર છે. જી હા, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નનું સોલ્યુશન અને અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધાના સોલ્યુશનના પીડીએફ અને પીપીટી તમે અમારી પાસેથી મંગાવી શકો છો. જો તમારે વોટ્સએપ પર પીડીએફ પીપીટી જોતી છે તોય મળી જશે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો અને એપ્લિકેશન પરથી પીડીએફ જોતી છે તો પણ તમને મળી જશે. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે. વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે જે અત્યારે સ્વઅધ્યયન પોથી ભણી રહ્યા છે તેનું પણ સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે. એની પણ પીડીએફ તમને મળી જવાની છે. તો આપણું મોબાઈલ નંબર 7046222254 પર આજે જ કોન્ટેક્ટ કરો. ચલો, એક્ટિવિટી 3 કહે છે, Read the paragraph and answer the question. Paragraph વાંચો અને તેના આધારે સવાલોના જવાબ આપો. તો અહીંયા આપણને પેરેગ્રાફ આપ્યો છે. Tina lives in a town called Halol. It is surrounded by small villages and it is not far from Vadodara. Last month, Tina visited a village fair near Halol. After a few days, she visited a trade fair in Vadodara. She wrote a letter to her friend Meena, who lives in Bhuj. પહેલો સવાલ છે, Where does Tina live? ટીના ક્યાં રહે છે? લખીશું, Tina lives in Halol. ટીના હાલોલમાં રહે છે. બીજો સવાલ છે, Halol is surrounded by. Halol ઘેરાયેલું છે શેનાથી? તો કે નાના નાના ગામડાઓથી, સ્મોલ વિલેજીસ.
ત્રીજો સવાલ છે, Was the village fair in Vadodara? કે શું આ ગ્રામ મેળો વડોદરામાં હતો? નહીં. No, the village fair was near Halol. ચોથું છે, Tina visited a trade fair in Anand. કે ટીના આણંદમાં મુલાકાત લેવા ગઈ હતી. ફોલ્સ આવશે. પાંચમું છે, Who is Tina's friend? ટીનાની ફ્રેન્ડ કોણ છે? તો નામ છે મીના. છઠ્ઠું છે, ટીના ખાલી જગ્યા અ લેટર. તો એમાં લખીશું આપણે રોટ. અને સાતમું છે, એન્ટોનિમ ઓફ રીડ, એટલે કે રીડ શબ્દનો વિરોધાર્થી થાય છે રાઇટ. ફકરા number B. First, I visited a village fair between Halol and Pavagadh. We went there in the auto rickshaw. There were two small temples outside a small village. I went there with my parents. We reached there in the evening. The open ground between the two temples was full of people. તો પહેલો સવાલ છે, Where was the village fair? કે આ ગ્રામ મેળો ક્યાં હતો? વેરથી સવાલ પૂછ્યો છે એટલે આપણે જગ્યાનું વર્ણન કરવાનું હોય. લખીશું, The village fair was between Halol and Pavagadh outside a small village. ગામડાની બહાર હાલોલ અને પાવાગઢની વચ્ચે આ ગ્રામ મેળો હતો. બીજો સવાલ છે, The open ground was full of, કે આ ખુલ્લું મેદાન શેનાથી ભરાયેલું હતું? ફૂલ ઓફ પીપલ, લોકોથી ભરાયેલું હતું. ત્રીજો સવાલ છે, How did Tina reach the fair? કે ટીના જે છે ત્યાં મેળામાં કઈ રીતે પહોંચી? તો કઈ રીતે પહોંચી? Option C, by auto rickshaw, રિક્ષાની મદદથી. ચોથું છે, Tina went there with, કે ટીના ત્યાં ગઈ કેવી રીતે? તો એના પેરેન્ટ્સ સાથે ગઈ હતી. પાંચમું છે, Tina reached there in the morning. ટીના સવારમાં પહોંચી હતી, તો ફોલ્સ લખીશું. છઠ્ઠું છે, Were the temples inside the village? કે શું ગામડાઓની અંદર મંદિર હતા? તો નહીં. No, the temples were outside the village. કે ના, મંદિર જે છે એ ગામની બહાર હતા. વિરોધાર્થી શબ્દ ઇનસાઇડ, તો ઇનસાઇડનું વિરોધાર્થી થઈ જાય છે આઉટસાઇડ. ચલો, પેરેગ્રાફ સી કહે છે, There were many shops, toy shops, sweet shops and a colourful bazaar of household items. Some children were standing in front of a toy shop. They were looking at a small plane. The shopkeeper was showing them the plane. The children laughed with joy and clapped loudly. તો પહેલો સવાલ છે, Which shops were there in the fair? કે મેળામાં કઈ કઈ દુકાનો હતી? તો જવાબ લખીશું, ટોય શોપ એટલે કે રમકડાની દુકાનો, સ્વીટ શોપ એટલે કે મીઠાઈની દુકાનો, a colourful bazaar of household item એટલે કે ઘરગથ્થુ વસ્તુઓની રંગબેરંગી બજાર ત્યાં જે છે મેળામાં હતી. બીજો સવાલ છે, What were the children looking at? બાળકો શેના સામું જોઈ રહ્યા હતા? તો જવાબ લખીશું, અ સ્મોલ પ્લેન. ત્રીજો સવાલ છે, Which item was shopkeeper showing them? કે દુકાનવાળો, દુકાનદાર તેને કઈ વસ્તુ બતાવી રહ્યો હતો? તો એમાં જવાબ લખીશું આપણે the small plane, એટલે કે એક નાનકડું એવું રમકડાનું વિમાન.
ચોથો સવાલ છે, Were the children laughing and clapping? કે શું બાળકો હસતા હતા અને તાળીઓ પાડતા હતા? તો જવાબ લખીશું, Yes, the children were laughing with joy and clapping loudly. પાંચમો સવાલ છે, Synonym of the word delight, એટલે કે સમાનાર્થી શબ્દ લખવાના છે. તો ડિલાઇટ એટલે થાય છે ખુશી, જેના સમાનાર્થી શબ્દો છે જોય, હેપીનેસ અને પ્લેઝર. આગળ વધીએ ફકરા ડી તરફ. એમાં લખ્યું છે, We also saw a merry go round and a giant wheel there. The merry go round was quite small, but the giant wheel was really huge. The place was full of noise. There were many loudspeakers playing film songs. There were many children in the giant wheel. They were shouting in excitement. We saw a juggler too. He was playing with five balls and was keeping all of them in the air. It was wonderful. તો પહેલો સવાલ છે, What was small? શું નાનું હતું? તો આપણને પેરેગ્રાફમાં પહેલી લાઇનમાં જ આપેલું છે, The merry go round was small, કે જે મેરીગો રાઉન્ડ હતું તે બહુ મોટું નહોતું, એટલે એ સ્મોલ હતું. બીજો સવાલ છે, How was the place? એટલે કે આ જગ્યા કેવી હતી? તો લખીશું જવાબ, The place was full of noise, ઘોંઘાટથી ભરેલી હતી. ત્રીજું છે, What was the juggler doing? પેલો જે જગલર છે, પેલો જે જોકર છે, એ શું કરી રહ્યો હતો? લખીશું, The juggler was playing with five balls and keeping all of them in the air, કે જગલર જે છે એ પાંચ દડાથી રમતો હતો અને પાંચેય દડાને એકસાથે હવામાં રાખતો હતો. ચોથું છે, The giant wheel was, આ જે જાયન્ટ વ્હીલ છે, ચકડોળ છે, એ કેવું હતું? તો એ બહુ મોટું હતું, હ્યુજ લખીશું. પાંચમામાં ખાલી જગ્યા છે, ખાલી જગ્યા વેર પ્લેઇંગ ફિલ્મ સોંગ, શેમાંથી ફિલ્મના ગીતો વાગતા હતા? તો લખીશું એમાં આપણે જવાબ લાઉડ સ્પીકર્સ. છઠ્ઠું છે, The children were shouting in excitement, બાળકો ઉત્સાહમાં બૂમો પાડતા હતા. તો વાત સાચી છે, ટ્રુ લખીશું. સાતમું છે, Find out the word meaning of very big. Very બિગનું શું થઈ જશે? થઈ જાય છે હ્યુજ. ચલો, પેરેગ્રાફ ઈ કહે છે, આફ્ટર સમ ડેઝ, થોડાક દિવસો પછી, we visited a trade fair in Vadodara, અમે વડોદરામાં વેપારી મેળાની મુલાકાત લીધી. It was a school trip, એ સ્કૂલનો પ્રવાસ હતો. We went there on Sunday, went there by bus, રવિવારે બસમાં ત્યાં પહોંચ્યા. There was no entry fee, કોઈ એન્ટ્રી ફી નહોતી. The whole ground was full of large stall, આખું ગ્રાઉન્ડ મોટા મોટા સ્ટોલથી ભરાયેલું હતું. There were many stalls of electric goods, એટલે કે જે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ હોય, જેવી કે ટીવી છે, વીસીઆર છે અને મ્યુઝિક સિસ્ટમ છે, એ બધા સામાન હતા. The girls on the counter were well dressed, કે જે સ્ત્રીઓ, જે છોકરીઓ ત્યાં ઊભી હતી, એ બહુ સુઘડ કપડામાં હતી. They were answering the questions of visitor with a smile, તેઓ દરેક વિઝિટરને સ્માઇલ સાથે સવાલોના જવાબ આપતી હતી. તો પહેલો સવાલ છે, What were the girls doing? છોકરીઓ શું કરી રહી હતી? લખીશું, The girls were answering the questions of visitors with a smile, કે છોકરીઓ જે છે એ સવાલોના જવાબ સ્માઇલ સાથે આપી રહી હતી. બીજું છે, The trade fair was in, trade fair ક્યાં હતો? તો હતો વડોદરામાં, બરોબર.
ત્રીજું છે, When was the trade fair? Trade fair ક્યારે, એટલે કે વેપારી મેળો ક્યારે હતો? તો Trade fair was at Sunday, રવિવારના દિવસે. ચોથું છે, Was there any entry fee? કે શું ત્યાં એન્ટ્રી ફી હતી? નહીં. No, there was no entry fee. પાંચમું છે, How did they go there? તેઓ ત્યાં કઈ રીતે ગયા, કેવી રીતે ગયા? તો બસથી ગયા છે, બાય બસ. છઠ્ઠું છે, List the name of things mentioned in the paragraph, એટલે કે પેરેગ્રાફમાં ઉલ્લેખાયેલી વસ્તુઓના નામ જણાવો. તો એમાં લખીશું આપણે TV, VCR and music system. સાતમું છે, Who were well dressed? વ્યવસ્થિત કપડાં પહેરનાર કોણ હતા? તો લખીશું, The girls on the counters were well dressed, કે જે કાઉન્ટર્સ ઉપર જે છોકરીઓ હતી તેમણે વ્યવસ્થિત કપડાં પહેર્યા હતા. પેરેગ્રાફ એફ કહે છે, We went round and saw everything. At the other end of the fair there were some fast food stalls. My friends ordered pizza and I ordered a glass of lassi. We sat down for a while and savored the food. There were a couple of sweet shops, but we did not buy any sweets. We came back in the evening. પહેલો સવાલ છે, Did she eat gulab jamun? કે શું તેણીએ ગુલાબ જાંબુ ખાધા? તો પેરેગ્રાફ પ્રમાણે તેણે કાંઈ ખાધું નથી. તેણે ખાલી એક ગ્લાસ ઓફ લસ્સી, એક લસ્સીનો ગ્લાસ પીધેલો છે. એટલે જવાબ લખીશું, No, she did not eat gulab jamun. પછી બીજું છે, What did Tina's friend order? કે ટીનાના ફ્રેન્ડે શું ઓર્ડર કર્યું? તો શું ઓર્ડર કર્યું હતું? પિઝા ઓર્ડર કર્યો હતો. Tina's friend ordered pizza. ત્રીજું છે, Tina ordered. તો ટીનાએ શું ઓર્ડર કર્યું હતું? લસ્સી. તેમાં જવાબ એ આપણે લખી નાખશું. પાંચમો સવાલ છે, There were jewellery stalls, કે ત્યાં જ્વેલરીની દુકાનો હતી. ફોલ્સ આવશે. પછી Find out nearest meaning of ate. Ate શબ્દનો, એટલે કે ખાધું, એ શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય છે? સેવર્ડ. ત્યારબાદ છે સાતમું, When did they return? તેઓ ક્યારે પરત ફર્યા? ક્યારે ફર્યા? They returned in the evening. તેઓ સાંજના સમયે પરત ફર્યા. Activity number 4, Discuss the following phrases with your friends and try to make other sentence, કે નીચેના ફ્રેઝિસને ધ્યાનથી જુઓ અને એના આધારે નવા નવા વાક્યો બનાવવાનું છે. તો પહેલું છે ફેલ ડાઉન. લખીશું એમાં, Ravi fell down from the tree while trying to pick up mango. બીજું છે ક્લાઇમ્ડ અપ the tree. એમાં ક્લાઇમ્ડ અપમાં આપણે વાક્ય બનાવીશું, The monkey quickly climbed up the tree to escape the dog, એટલે કે કૂતરાથી છટકવા માટે, કૂતરાથી બચવા માટે વાંદરો ઝડપથી ઝાડ ઉપર ચડી ગયો. ત્રીજું છે ફૂલ ઓફ નોઇસ. તેમાં ફૂલ ઓફથી આપણે વાક્ય બનાવીશું, The market was full of noise during the festival, કે માર્કેટ જે છે તહેવાર દરમિયાન અવાજથી, ઘોંઘાટથી ભરાયેલું હતું. A couple of shops. A couple ઓફનું થઈ જશે, We stopped at a couple of shops to buy snacks. નાસ્તો ખરીદવા માટે અમે થોડીક દુકાને ઊભા રહ્યા. લુકિંગ એટ છે, લુકિંગ એટ અ સ્મોલ પ્લેન. તો એમાં લખીશું, The children were looking at a small plane flying in the sky, કે બાળકો જે છે સ્મોલ પ્લેન, નાનકડા એવા વિમાનને જે છે આકાશમાં જોઈ રહ્યા હતા.
પછીનો પ્રશ્ન છે, Arrange the following sentences in the order the story, કે ઓર્ડર the story, સ્ટોરીના ક્રમ પ્રમાણે ઉપરના પાંચ વાક્યોને ક્રમમાં લખવાના છે. આપણા વાક્યો છે: Tina ate a glass of lassi. Tina visited a village fair. Tina went to a trade fair. Tina reached in the evening. The temples were outside the village. તો એમાં આપણે લખીશું, Tina visited a village fair. બીજું લખીશું, The temples were outside the village. ત્રીજું લખીશું, Tina reached in the evening. ચોથું લખીશું, Tina went to a trade fair. અને પાંચમું લખીશું, Tina ate a glass of lassi. ત્યારબાદ છે, Arrange the words in the order to make meaningful sentence, કે આ વાક્યોને વ્યવસ્થિત ક્રમમાં ગોઠવો અને એક મિનિંગફુલ યોગ્ય વાક્ય બનાવો. તો શબ્દો છે lives, Tina, Halol, a town, called, in. વાક્ય બનાવીશું, Tina lives in a town called Halol. બીજું છે the giant wheel, many children, were, in, there. તો લખીશું, There were many children in the giant wheel. ત્રીજું છે visited Tina a trade fair in Vadodara? તો એમાં લખીશું, Tina visited a trade fair in Vadodara. ચોથું છે પિઝા, ઓર્ડર્ડ, my friend. લખીશું એમાં, My friend ordered pizza. પાંચમું છે five balls, playing, the juggler was with. લખીશું એમાં, The juggler was playing with five balls. Activity number 5 કહે છે, Study the details and make sentence using but and and, કે નીચેની ડિટેલ્સ તમે જુઓ અને એના આધારે એન્ડ અને બટવાળા વાક્યો બનાવો. તો જો આમાં એક્ટિવિટીઝ છે, એમાં ate ice cream, sang songs, wrote a letter, visited a fair, read books. એમાં રૂહી અને જુહીએ જો ક્રિયા કરી હોય તો ખરું લખ્યું છે, ન કરી હોય તો એમાં ખોટું આપેલું છે. તો આ માહિતીના આધારે આપણને બે વાક્યો આપેલા છે અને બીજા ટોટલ આઠ વાક્યો આપણે બનાવવાના છે. તેમાં આપણે વાક્ય બનાવીશું. પેલું વાક્ય, પેલું અને બીજું વાક્ય બનેલું તૈયાર છે. ત્રીજું વાક્ય છે, Ruhi wrote a letter but Juhi did not. ચોથું લખીશું, Juhi and Ruhi visited a fair. પાંચમું લખીશું, Juhi and Ruhi read books. છઠ્ઠું લખીશું, Juhi ate ice cream and wrote a letter. સાતમું લખીશું, Juhi sang songs and read books. આઠમામાં લખીશું, Ruhi visited a fair but did not eat ice cream. આવા સરસ મજાના આપણે જે છે આઠ વાક્યો બનાવી નાખ્યા. વહાલા વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે જે સ્વ અધ્યયન પોથી ભણી રહ્યા છો તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને પીડીએફ ફોર્મેટમાં પણ આપવાનું છે. તમારી માટે પીડીએફ ફોર્મેટમાં પણ આ સોલ્યુશન તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. આપણો મોબાઈલ નંબર 7046222254. ફરીવાર રિપીટ કરું છું, આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ વોટ્સએપ પર પણ તમે મંગાવી શકો છો. વધારે જો પીડીએફ જોતી હોય તો તમને એપ્લિકેશન પરથી પણ મળી જશે. આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેના દ્વારા તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો, એપ્લિકેશનમાં પીડીએફને મેળવી શકો છો.
પછી છે activity number 6, identify the sentence of yesterday and today. ગઈકાલના અને આજના, એવી રીતે યસ્ટરડે એન્ડ ટુડે, ભૂતકાળ અને વર્તમાનના કાળના વાક્યોને ક્લાસિફાય કરવાના છે, એના વર્ગીકરણ કરવાના છે. તો ચાલો વાંચતા જઈએ અને વર્ગીકરણ કરતા જઈએ. Hitesh is reading a book, પહેલું વાક્ય ટુડેમાં આવશે. Sheetal and Jaya were going to school, વાક્યમાં વેર વપરાયેલું છે એટલે વાક્ય યસ્ટરડેનું આવશે. પછી છે Divya was cooking dal baati, તો દિવ્યા વોઝ લખ્યું છે, વોઝ એટલે ભૂતકાળ થઈ જાય, યસ્ટરડેનું વાક્ય આવશે આ. પછી છે Janak's friends are shouting, જનકના મિત્રો બૂમો પાડી રહ્યા છે. જનક્સ ફ્રેન્ડ્સ પછી આર લખ્યું છે, તો આર એટલે વર્તમાન કાળ થાય, ટુડેમાં આવશે. Bina is watching TV, is watching છે, વર્તમાન કાળ છે એટલે ટુડેમાં આવશે. અને છેલ્લું છે Ishan was playing kabaddi, was playing લખ્યું છે, ભૂતકાળ લખ્યો છે એટલે આપણે એને યસ્ટરડેમાં મોકલશું, એમાં લખીશું. ચાલો હવે કંઈક સમજીએ. જોજો, આપણને છે ને કૌંસમાં શબ્દો આપેલા છે, એ કૌંસમાં આપેલા શબ્દોની મદદથી આપણે ખાલી જગ્યા પૂરવાની છે, અધૂરું વાક્ય પૂરું કરવાનું છે. ચલો, Shilpa wrote a letter yesterday, તો એમાં કાંઈ ટાઈમ આપેલો નથી, પણ એક ટાઈમ આપેલો છે, સ્પેસિફિક ટાઈમ આપેલો છે. તો Shilpa was writing a letter at 7 PM yesterday. તો હવે એના આધારે વાક્ય બનાવીએ. તો જો પહેલું વાક્ય આપણને આપી દીધું છે, Tia was playing chess at 6:30 in the morning. તો બીજામાં હર્ષિદા વોઝ ખાલી જગ્યાએ અ બુક એટ 8:30, તેમાં લખીશું રીડિંગ. ત્રીજું વાક્ય નવું બનાવવાનું છે, Jay was watching TV at 4 PM. Ruta was helping me at 7 AM yesterday. અને પાંચમું વાક્ય, Pooja was walking in the garden at 8 AM. છઠ્ઠું વાક્ય મેં બનાવ્યું છે, At 8 PM I was watching TV. સાતમું વાક્ય છે, She was studying for her exam when I called her. આઠમું છે, They were playing soccer at the park at 3 PM yesterday, કે તેઓ જે છે ફૂટબોલ રમી રહ્યા હતા, સોકર રમી રહ્યા હતા. નવમું છે, We were cleaning the room at 5 o'clock yesterday, કે અમે 5 વાગે રૂમની સાફ સફાઈ કરી રહ્યા હતા. દસમું છે, He was working on project at 10 AM yesterday. ગઈકાલે તે 10 વાગ્યા સુધી એના પ્રોજેક્ટમાં કામ કરી રહ્યો હતો. આગળ આપણે યોગ્ય વિકલ્પ વડે ખાલી જગ્યા પૂરવાની છે. એટ 12 AM આઈ ખાલી જગ્યા, તો આવશે એમાં વોઝ સ્લીપિંગ, ભૂતકાળનું વાક્ય. બીજું, યસ્ટરડે એટ 5 PM, ભૂતકાળ છે કે they ખાલી જગ્યા ડિનર, તો એમાં આવશે વેર ઇટિંગ, કારણ કે એ ભૂતકાળનું વાક્ય છે. લાસ્ટ સેટરડે શી ખાલી જગ્યા, તો આવશે શી અટેન્ડેડ અ કોન્સર્ટ. મીનાવાળા વાક્યમાં આવશે Meena was driving a car when I saw her. જ્યારે મેં એને જોઈ ત્યારે મીના શું કરતી હતી? ગાડી ચલાવતી હતી. લલિત ખાલી જગ્યા his mother yesterday, તેમાં લખીશું આપણે હેલ્પડ, કારણ કે એ ભૂતકાળની વાક્ય રચના છે.
પછી કહે છે, "Rewrite the sentence as shown in the example." Example પ્રમાણે આપણે વાક્યને સુધારીને ફરીવાર લખવાના છે. એક્ઝામ્પલ આપણને આપ્યું છે, "Riya is cleaning the room now." એનું ભૂતકાળ કરવાનું છે, Riya was cleaning the room yesterday. તો પહેલું છે, "Bhavya is eating cake now." લખીશું એનું, "Bhavya was eating cake yesterday." બીજું છે, "Shrut and Vrund are making a paper boat now." તો ભૂતકાળ કરીશું, "Shrut and Vrund were making a paper boat yesterday." ત્રીજું છે, "Nikita is riding a horse now." તો એનું ભૂતકાળ કરીશું, "Nikita was riding a horse yesterday." ચોથું છે, "Gopal is walking in the garden now." તેમાંથી લખીશું, "Gopal was walking in the garden yesterday." પાંચમું છે, "The boys are shouting loudly now." તો એમાં લખીશું, "The boys were shouting loudly yesterday." ચલો, પછી પણ આપણને આપ્યું છે, "Rewrite the sentence as a shown." જે આપણને બતાવ્યા છે એ પ્રમાણે આપણે વાક્ય બનાવવાના છે. પેલું છે, "Komal danced in the party." તો બનાવીશું, "Komal was dancing in the party." બીજું છે, "Heli cooked bati." તેમાં લખીશું, "Heli was cooking bati." ત્રીજું છે, "Bipin drove the car." લખીશું, "Bipin was driving the car." ચોથું છે, "Divya talked to Samir." તો લખીશું એમાં, "Divya was talking to Samir." પાંચમું છે, "I opened the door." તો એમાં શું કરવાનું? "I was opening the door." ચોથું છે, "Divya talked to Samir." તો એમાં લખીશું, "Divya was talking to Samir." અને પાંચમું છે, "I opened the door." એમાં લખીશું, "I was opening the door." આ વાક્ય ભૂતકાળના હતા, સાદા ભૂતકાળમાંથી જેમાં આપણે ચાલુ ભૂતકાળમાં ફેરવવાના હતા. એક્ટિવિટી નંબર 7 કહે છે, ખાલી જગ્યા પૂરવાની છે. પત્ર લેખન આપ્યું છે જેની ખાલી જગ્યાઓ પૂરવાની છે. આપણને ઓપ્શન્સ છે, Dholavira, visit, it, place, 18 August, Tina, a car, reached, it, showed, asked, enjoyed, regards, Meena, it, went, visited, Dholavira અને ફાઇન. તો ચાલો, સૌથી પહેલાં ભુજ, પછી લખવી પડે તારીખ, એટલે એમાં લખીશું 18 ઓગસ્ટ અને પછી વહાલી. તો વહાલી લખ્યા પછી એનું નામ લખવાનું હોય એટલે "Dear Tina." Hello Tina, how are you? I hope you are fine આવશે. I want to tell you about Dholavira. મારે તારે ધોલાવીરા વિશે જણાવવું છે. I visited last week. મેં ત્યાં ગયા અઠવાડિયે મુલાકાત લીધી હતી. I went with my friends. હું મારા મિત્રો સાથે ગઈ હતી. We went there by a car. અમે કાર લઈને ગયા હતા. We reached at 8 in the morning. અમે સવારમાં 8 વાગે પહોંચી ગયા હતા. It is very ancient place. બહુ પૌરાણિક જગ્યા છે. It the center of Harappan civilization. તે હરપ્પન સંસ્કૃતિનું કેન્દ્ર છે. Our guide showed the remaining of the civilization. અમારા ગાઈડે જે છે અમને આ સિવિલાઇઝેશનને બતાવી. We also asked him some questions. અમે એને ઘણા સવાલો પૂછ્યા. We enjoyed a lot. અમે બહુ મજા કરી. It is beautiful place. બહુ સુંદર જગ્યા છે. You should come here and visit it. તારે અહીં આવવું જોઈએ અને એકવાર મુલાકાત લેવી જોઈએ. I have also sent some photographs of Dholavira. હું તને ધોળાવીરાના ઘણા બધા ફોટો પણ મોકલું છું. Write back to me. મને પાછો પત્ર લખજે. Give my regards to your parents. તારા માતા પિતાને મારા પ્રણામ કહેજે. Your loving Meena. તારી વહાલી મીના.
પછી કહે છે, Write a letter, એક પત્ર લખો. કોને? ટુ your friend, તમારા મિત્રને, inviting him to your birthday party. ચાલો લખી છે. Dear Priya, I hope you are doing well. મને આશા છે કે તું બહુ મજામાં હઈશ. I am now excited to let you know that I am celebrating my birthday on 27th April 2000, કે હું મારો બર્થડે ઉજવી રહી છું, મને એ જાણીને બહુ ખુશી થાય છે. 6 વાગે at my home, 23 Ambe Valley at High Centre Main Road, Nadiad, and I would love to you to join me. અને મને બહુ ખુશી થશે જો તું મારી ભેગી જોડાઈશ. Well, we will have fun, આપણે મજા કરીશું, food and cake, and your presence will make the day extra special. તારી હાજરીના કારણે આ દિવસ વધારે સ્પેશિયલ બનશે. Hope to see you there. આશા રાખું છું કે તું આવીશ. Warm wishes from Pooja. ચલો, પછી છે છેલ્લો પ્રશ્ન, ડાયલોગના આધારે સવાલ જવાબ લખવાના છે. તો ડાયલોગ સરસ મજાનો આપણને આપ્યો છે શ્વેતા અને શ્રુવિલ વચ્ચે. શ્વેતા કહે છે, "Where were you yesterday?" ગઈકાલે ક્યાં હતો? શ્રુવિલ કહે છે, "I was in the fair yesterday." હું ગઈકાલે મેળામાં હતો. We had so much fun there. અમે ત્યાં બહુ મજા કરી. શ્વેતા પૂછે છે, "What were in the main attraction here?" અહીંયા શું મુખ્ય આકર્ષણ હતું? શિવ કહે છે, "There were giant wheels, toy shops, electronic good stalls, adventure rides, etcetera." Shweta કહે છે, "Did you enjoy rides?" કે શું તે રાઇડ્સની મજા લીધી? શિવ કહે છે, Yes, we did." હા, લીધી. "We were enjoying ride on a giant wheel. We were also screaming loudly with excitement. I saw many toys." Shweta કહે છે, "With what did you buy from there?" ત્યાંથી શું ખરીદ્યું? શિવ કહે છે, "The robots were working as a salesman there, so I bought robot to help my mother in her household work." કે ત્યાંથી મેં રોબોટ ખરીદ્યા કે જે મારા મમ્મીને ઘરના કામમાં મદદ કરે. શ્વેતા કહે છે, "Really? I can't believe it." ખરેખર? મને તો વિશ્વાસ નથી થતો. શિવ કહે છે, "You should. It works till late night for us." ત્યાં આપણા માટે મોડી રાત સુધી કામ કરે છે. શ્વેતા કહે છે, "You bought really useful gadget." તે બહુ જ ઉપયોગી વસ્તુ ખરીદી છે. સવાલ છે પહેલો, Who was having so much fun? કે કોણ જ બહુ મજા કરી રહી હતું? તો જવાબ લખીશું, Shrivu was having so much fun. બીજું છે, What were in the main attraction at the fair? કે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર શું હતું? તો main attraction were giant wheels, toy shops, electronic goods and adventure rides. ત્રીજું છે, Was Shrivu enjoyed at the fair? કે શું શ્રીવુને બહુ મજા આવી? Yes, Shrivu was enjoying in the fair. ચોથું છે, How many robots did Shrivu buy from the fair? એને મેળામાંથી કેટલા રોબોટ ખરીદ્યા? લખીશું, Shrivu bought one robot. એણે એક રોબોટ ખરીદ્યો. ચાલો, હવે આગળ વધીએ. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ ધોરણ 3થી 12ના વિદ્યાર્થી મિત્રો માટે નીચેની પીડીએફ અને પીપીટી તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. તમને મળશે સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નોની સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધાની પીપીટી અને પીડીએફ તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. આ બધી પીડીએફ અને પીપીટી જો તમારે વોટ્સએપ પર જોતી છે તોય મળી જશે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, જેના દ્વારા તમે એપ્લિકેશનમાંથી પણ આ પીડીએફ મંગાવી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કરી સ્વ અધ્યયન પોથી ધોરણ 8 ભાગ 3, જેમાં આપણે પ્રિય વિષય અંગ્રેજીમાં યુનિટ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન ભણી ગયા. વહાલા વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન ઉપયોગી લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. વહાલા વિદ્યાર્થી મિત્રો, આ આખી આખી સંપૂર્ણ સ્વ અધ્યયન પોથી તમારા માટે તૈયાર છે વિથ સોલ્યુશન, જેની પીડીએફ તમે અમારી પાસેથી મંગાવી શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.